મહારાષ્ટ્ર અને બાયપોલ્સમાં ભાજપના વિજયને પી.એમ મોદીના વિઝનનું સમર્થન ગણાવતા કેન્દ્રીય મંત્રી અને ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા. દિલ્હી સ્થિત ભાજપના મુખ્યાલયમાં એક મહત્વપૂર્ણ સંબોધનમાં કેન્દ્રીય મંત્રી અને ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાએ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી અને દેશભરના વિવિધ બાયપોલ્સમાં પાર્ટીના મહત્વપૂર્ણ વિજયોની ઉજવણી કરી. જેપી નડ્ડાએ ભારપૂર્વક જણાવ્યું કે આ પરિણામો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકાસ અને શાસન માટેના વિઝનનું સ્પષ્ટ સમર્થન છે. આ ઐતિહાસિક દિવસે ભારત અને મહારાષ્ટ્રના લોકોએ સંદેશો મોકલ્યો છે કે તેમણે ફરીથી પી.એમ મોદીના વિઝનને મંજૂરી આપી છે. આ માટે હું મહારાષ્ટ્ર, ઝારખંડ અને અન્ય રાજ્યોના લોકોનો આભાર માનું છું, જ્યાં બાયપોલ્સ યોજાયા હતા, નડ્ડાએ ઉત્સાહી પાર્ટી કાર્યકરોને સંબોધતા જણાવ્યું. મહારાષ્ટ્રમાં ભાજપના પ્રદર્શનને ખાસ નોંધપાત્ર ગણવામાં આવ્યું, જેમાં પાર્ટીએ રાજ્યમાં મહત્વપૂર્ણ બેઠકો જીતીને તેની પ્રબળ સ્થિતિને મજબૂત બનાવી. આ વિજયને ભાજપની નીતિઓ અને મોદીના નેતૃત્વની માન્યતા તરીકે જોવામાં આવે છે, જે આર્થિક વૃદ્ધિ, પાયાની સુવિધાઓના વિકાસ અને સામાજિક કલ્યાણ કાર્યક્રમો પર કેન્દ્રિત છે. જેપી નડ્ડાએ અન્ય રાજ્યોમાં યોજાયેલા બાયપોલ્સમાં પાર્ટીની સફળતાને પણ હાઇલાઇટ કર્યું, જેમાં ઝારખંડનો સમાવેશ થાય છે, જ્યાં ભાજપે મજબૂત વિરોધ હોવા છતાં મહત્વપૂર્ણ પ્રગતિ કરી. તેમણે આ સફળતાઓને મોદીના નેતૃત્વ અને પાર્ટીના વચનો પર જનતાના વિશ્વાસને આભારી ગણાવ્યું. તેમના ભાષણમાં નડ્ડાએ વિરોધ પક્ષ, ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધન પર આક્ષેપ કર્યો, તેમને વિભાજનકારી રાજકારણમાં જોડાવાનો અને દેશના ભવિષ્ય માટે એક સુસંગત વિઝન રજૂ કરવામાં નિષ્ફળ થવાનો આરોપ લગાવ્યો. તેમણે દાવો કર્યો કે ચૂંટણીના પરિણામો વિરોધ પક્ષની રણનીતિઓનો નકાર અને ભાજપના વિકાસમૂલક એજન્ડાનું સમર્થન છે. ભાજપના અધ્યક્ષે પાર્ટી કાર્યકરો અને નેતાઓના કઠોર મહેનતને પણ માન્યતા આપી, જેમણે આ વિજયોને સુરક્ષિત કરવા માટે અવિરત પ્રચાર કર્યો. તેમણે તેમને પ્રોત્સાહિત કર્યું કે તેઓ તેમના પ્રયાસો ચાલુ રાખે, જેથી પાર્ટી ઘાસમૂળ સાથે જોડાયેલી રહે અને લોકોની જરૂરિયાતો માટે પ્રતિસાદી રહે. જ્યારે ભાજપ આ ચૂંટણી સફળતાઓની ઉજવણી કરે છે, ત્યારે નડ્ડાનો સંદેશો સ્પષ્ટ હતો: પાર્ટી પી.એમ મોદીના નેતૃત્વ હેઠળ સમૃદ્ધ અને એકતાવાળી ભારતના વિઝન માટે પ્રતિબદ્ધ છે. મહારાષ્ટ્ર અને બાયપોલ્સમાં વિજયોને સતત પ્રગતિ અને સ્થિરતાના મંડેટ તરીકે જોવામાં આવે છે.
ये ऐतिहासिक दिन, ये विशेष दिन जो आज भारत की जनता ने, महाराष्ट्र की जनता ने और विभिन्न राज्यों के उपचुनाव ने जो संदेश दिया है, वह निश्चित रूप में जिस कार्य को, जिस साधना को आदरणीय प्रधानमंत्री मोदी जी ने देशवासियों की सेवा करने का संकल्प उठाया, उस पर फिर से एक बार जनता ने मुहर लगा दी है।
इसके लिए विशेष करके महाराष्ट्र की जनता, विभिन्न राज्यों में उपचुनाव की जनता और झारखंड की जनता को मैं बहुत बहुत धन्यवाद देता हूं, आभार व्यक्त करता हूं।